પારડીના આસમાની યુવતીના પ્રેમીનું અવસાનના દુઃખમાં જીવનથી કંટાળી શું પગલું ભર્યું? પારડી તાલુકાના આસમા ગામે સંજના પોતાના કુટુંબ સાથે રહેતી હતી. સંજનાબેનના લગ્ન રોહિણા ગામના જીગર ભરતભાઈ પટેલ સાથે નક્કી થયા હતા અને લગ્ન કરવાના હતા, પરંતુ આશરે પાંચેક મહિના પહેલા જીગરના અચાનક અવસાનથી સંજનાબેન તૂટી પડી હતી. પ્રેમ અને સપનાના સાથી ગુમાવ્યાના દુઃખે તે કાયમ ઉદાસ રહેતી હતી. વારંવાર તે માતા પિતાને કહેતી કે હવે મારે જીવવું નથી. પરિવારે તેને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો હતો. ત્યારે માતા સંગીતાબેન અને દાદી ચંપાબેન ઘાસ કાપવા બહાર ગયેલા હતા, ત્યારે યુવતી સંજનાબેન ઘરમાં એકલી હતી. સવારે 10:30 વાગ્યે માતા ઘરે પરત ફર્યા ત્યારે સંજના રૂમમાં ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવી હતી. તાત્કાલિક પરિવાર અને ગામ લોકોની મદદથી સંજનાને રોહિણા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ ડોક્ટરોએ યુવતીને મૃત જાહેર કરી હતી. પ્રેમીના અવસાન યુવતી સહન ન કરી શકતા આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધી યુવતીની લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.